જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો અમે મુનકી ધારે વહી આવ્યા છીએ મારા મામાના ગામમાં. અને જો અહીં શેત્રુંજી નદીના કાંઠે વહી આવ્યા છીએ. અને જો અહીંથી કાંઈક આવું નજારો દેખાય છે, કદમગીરી પણ સામું દેખાય છે. અહીંથી આ તળાવ છે, સામું રોહિશાળા દેખાય છે. અને શીતળામાનું મંદિર છે આ બાજુ. તો આવો કાંઈક નજારો દેખાય છે અહીંથી. અને અહીંથી જો હસ્તગીરીનો ડુંગર પણ આવો કાંઈક દેખાય છે. જો અત્યારે દિયાથમમાં જાય છે ને એટલે બહુ ચોખ્ખું નહીં દેખાય. અને હવે જાય છે શીતળામાના મંદિર કોર. સામું દેખાય ને શીતળામાનું મંદિર છે. અને હાથેમમાં તો બધા આવેલા જ હશે. અને અહીં બહુ મોટો મેળો ભરાય હાથેમમાં, સૈતર મહિનાની હાથેમ આવે ને, સૈતર મહિનાની શું આજે આપણે શ્રાવણ મહિનામાં આવે ને તઈ. અને શેત્રુજીના કાંઠે જ છે પાછું. ગમે એટલી શેત્રુજી ભરાય ને તો અહીંયા સુધી પાણી નથી આવતું. અને અત્યારે જો વિડીયો ઉતાર્યો ને આના ઉપર ચડીને ઉતાર્યો ડુંગર ઉપર. અને અમે તો નાના હતા ને ત્યાં અહીંયા બહુ જ આવતા, મારા મામાનું ઘર છે કે નહીં અહીંયા, એટલે અમે હાથેમ કરવાની એમ બહુ જ આવતા. અને હવે તો હું ઘણા સમયથી અહીંયા આવી જ નથી. આ ડંકીથી એમ પાણી હોય ભરેલું છે પહેલાં, જો અત્યારે તો કાંઈ નથી રહ્યું, જુદી પડી ગઈ છે. અહીંયા પાણી ભરવા આવતા પહેલાં, બહુ સમય પછી આવ્યા. હવે હવે જો નળ ને એવું અહીંયા થઈ ગયેલું છે. હાવ શેત્રુજીના કાંઠે જ છે. મોરલા જો ભાળી ગયા ને એટલે ઉડી ગયા. હવે જાય મંદિરમાં. હા, તમને દીતો અહીંયા બહુ જ મેળો હોય અને બહુ જ માણસો હોય બધું. તો આ છે સીતળામાનું મંદિર મુનકીધાર. ને બધા માનતાવાળા નિયમ તો બહુ જ હોય. તો મીઠું ને એવું ચડાવેલું છે, તો આ પારણું છે.
હાવ શેત્રુંજીના કાંઠે આવી ગયા છે અને અહીંથી કદમગીરી હાવ હામું દેખાય છે. જો ખાલી શેત્રુંજી જ આડી છે અહીંથી. અહીંથી શોખ પણ જવાય, શોખ જવું હોય ને તોય તે એક જ ઓલું આડું છે, આ નદી જ તે ખાલી. આ બાજુ અહીંયા છે, ઝાડવા છે ને તે દેખાતું નથી. આ બાજુ અહીંયા આવી છે, ભંડારિયા છે આ બાજુ. આ બધા ગામડા છે, મોરસુપણા ને ઈ. ના મુનકી ધારે પેલા શોખમાં જ ગણાતું, હવે વળી નથી ગણાતું. એ શોખમાં જ આવેલું છે. આ બે ભાગ પડેલા છે કે નહીં શોખના. અને શેત્રુંજી જો કેવી આખી ભરેલી છે. અને હવે તો આમ છે ને ચોખ્ખું નથી રહ્યું, નકર તો હાવ પેલા ચોખ્ખું હતું આ બધું. આ બાજુ આવતા ને એમ તો આવો કાંઈક નજારો છે શેત્રુંજી કાંઠાનો. અને હવે જો નીકળી ગયા છે અને શેત્રુંજી નદીના કાંઠે કાંઠે છે, ઠેઠ સુધી રસ્તો જાય છે, નજીક જ દેખાય શેત્રુંજી. અને આવો રસ્તો છે, કંઈક ગામડાનો રસ્તો તો આવો જ હોય. અને આ બાજુ ડુંગર છે અને એક બાજુ શેત્રુંજી. તો આવો કાંઈક નજારો છે. અને અત્યારે વેકેશનમાં તો બહુ મજા આવે અહીંયા રોકાવાની. ચોમાસું નથી તો શિયાળામાં જો વરસાદ અત્યારે ચાલુ છે એવું છે, માવઠું કહેવાય કે નહીં. અને અત્યારે બહુ જ આ બધી વાદળા છે, કોર છે આ બાજુ તે આ બાજુ તે. જો ડુંગર નથી બતાતો આ બાજુ તો જોઈ. ઓલા બે જો ધાબા ઉપર આટા મારે છે. અને વરસાદ જો વાદળાથી આખું મંદિર નથી દેખાતું એટલા વાદળા છે. અને વરસાદ જો ચાલુ જ છે. કેવું બધું લીલું લીલું છે અત્યારે તો. અને જો આ કેવા બધા જનાવરા બોલતા હોય ને એવો અવાજ બધો આવે છે. અને આ બધા આંબા છે જો આવડા ચીકુડીના આંબા ને એવું બધું છે. હવે શિયાળું ઢળશે ને એટલે તુર આવશે આમાં જો. ઓલી તુર છે, ઓલા પણ છે એ તુર છે, આ બધી તુર છે આ બાજુ. આ ગવાર છે, દેશી ગવાર છે, જો ઝીણો આવે ને ઓલો બટેક્યો ગવારી. આવો ગવાર તો આપણે ત્યાં હોતોય નથી, તો દેશી ગવાર છે. અને લીંબુડા છે ને જે નાના નાના છે. આમાં બધા છે ને પેલા મોટા હતા, પણ વાવાઝોડું આવ્યું કે નહીં એમાં બધા વૈયા ગયા, નકર બહુ જ આખા ખેતરમાં લીંબુ જ હતા બધા એમાં.
અને હરગવા છે, કાપી નાખેલા છે કે નહીં, હજી તો ઊભા છે મોટા હરગવા. બધા જનાવર બોલે નહીં, ઓલી આવતી છે અવાજ બધો. કેવું વાતાવરણ કેવું સારું છે, ચોખ્ખું એકદમ. મોલ્લા બોલે છે. આ બાજુ ઓલા ઓલા લલેડા આવે ને બોલે છે. પોપૈયા જો કેવા આવેલા છે, કોઈ ઉતારતું નથી એવું છે. આખામાં તો અત્યારે નહીં આટો મારી, પછી જોવું ચાહું તેતર કેવાતા છે. તો હાલ્યા જાય તે ભાળી જાય ને તો એ દોડવા માંડે છે. એ જ બોલે છે, અવાજ એનો જ આવે છે. માંડ્યા દોડવા. આમાં જો હળદર ઉગેલી છે, પોર વાવી હતી કે નહીં તે હળદર ઉગેલી છે. આ હળદર છે, આ તે ઓલી તે. અને જો ધોળા ભીંડા, આ બાજુ ભીંડા હશે અંદર. વરસાદમાં અંદર નથી જવું, પછી જઈશું હવે. હાલો પાછા વળી જાય, વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. વરસાદ રહેતો નથી એવું થાય, ઘડીક થાય ને તે વરસાદ ચાલુ થઈ જાય, ઘડીક માઇન ખરાડ હોય છે. અને આ છે ને પાણીના ટાંકા છે, સામે દેખાય ને, જો દેખાતો છે, એક ટાંકો દેખાય છે સામે, એક હેઠે બે ટાંકા છે, ઉપર બે ટાંકા છે. આ બધે જે ગામડામાં પાણી આપે ને વીડિયો બનાવીશું, અહીંયા જાશ એક દિવસ. આ ખરાટ ને એટલે વરસાદ ન હોય ને એટલી બાજુ જાશું એટલે બનાવશું વીડિયો. આ બાજુ બધા હરગવા જ છે.